રાધનપુર ખાતે આજે ભક્તિ અને આસ્થાનો અનોખો મેળાપ જોવા મળ્યો. ભુવાજી ખુમેશ રાયકાના આંગણીએ તખુની સિગોતર માતા અને શ્રી બાણ નાગબાઈ ગોગા મહારાજના ત્રિદિવસીય અનમોલ અવસરનો પાવન પ્રારંભ થયો. ગુજરાતભરમાં પરચો પૂરતી સિગોતર માતાના અસંખ્ય ચમત્કારો ભક્તોના હૃદયમાં ગાઢ વિશ્વાસ જગાવે છે. માતાની કૃપા અને ચમત્કારના અનેક પુરાવા આજે પણ લોકોની આંખોમાં આસ્થા જગાવે છે. આજ રાત્રે ભક્તિની લહેર વધુ તેજ બનવાની છે, કારણ કે ગુજરાતના નામાંકિત કલાકારોની ઉપસ્થિતિમાં સંતવાણી, જાતર અને શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પ્રકાશની ઝળહળ અને નગારા શંખના નાદ સાથે રાધનપુરનું વાતાવરણ ભક્તિમય બની રહ્યું છે. સ્થાનિક ભક્તો સાથે દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓએ પણ માતાના દર્શનનો લાભ લીધો. અનેક ભક્તોએ જણાવ્યું આ મુજબ, અહીં આવતા જ શાંતિનો આભાસ થાય છે, માતાના દરેક અનોખી શક્તિ અનુભવાય છે. આ ત્રિદિવસીય અવસર દરમિયાન પ્રદેશમાં ધાર્મિક અને ભક્તિમય માહોલ છવાઈ રહ્યો છે. ભક્તોમાં ઉત્સાહ, આસ્થા અને ભાવનાનો અનોખો રંગ ઝળહળતો જોવા મળી રહ્યો છે. સિગોતર માતાના આશીર્વાદથી સમગ્ર રાધનપુરમાં સુખ, શાંતિ અને કલ્યાણની પ્રાર્થના કરતા ભુવાજી ખુમેશ રાયકા, મોતીભાઈ રબારી, અલ્પેશભાઈ દવે દ્વારા તમામ અઢારે આલમને પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો એજીપી ન્યૂઝ ઇન્ડિયા સાથે.
જય સિકોતરમાં મિત્રો, હું છું આપ સૌનો લોકલાડીલો ખુમેશ રાયકા અને ખાસ જણાવતા આનંદ થાય કે રાધનપુરની પાવન ધરાએ મા શિકોતર બાણનાથજી અને ગોગા મહારાજની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવેલ છે, જેની તારીખ છે છ બાર બે હજાર પચીસ. છ બારની રાતે છે લોક ડાયરો, જેમાં નામી અનામી કલાકારો પધારવાના છે. સાત બાર બે હજાર પચીસના રોજ સવારે શોભાયાત્રા અને માતાજીની દેરાહરું એટલે રમેલનું આયોજન કરવામાં આવેલ છે, જેનું શુભ સ્થળ છે ગોવર્ધન સોસાયટી, મસાલી રોડ, રાધનપુર. તો મારી અઢારે આલમ રાધનપુરની ભાવિ ભક્તિ જને જનેતાને અને તમામ સેવકગણોને, તમામ રાધનપુરની જનતાને મારું ખુમેશ રાયકા વતી દરેકને વધારવા ભાવભર્યું જાહેર આમંત્રણ છે. જોડાઓ, માતાજીના પાવન પ્રસંગને, અનમોલ અવસરને ઉજ્જવળ બનાવો એ મારી બધાને નમ્ર વિનંતી છે. જય શ્રી
બોલો સિકોતર જય સિકોતરમાં. જણાવતા અઢારે આલમને ખુમેશભાઈના ત્યાં ભાવભર્યું આમંત્રણ છે. ગોવર્ધન સોસાયટી આજે ડાયરાનો પ્રોગ્રામ છે, કાલે માતાજીની રમેલ છે. દરેક અઢારે આલમને પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
શું નામ આપનું?
મોતીભાઈ રબારી.
તારીખ છ બાર બે હજાર પચીસ અને તારીખ સાત બાર બે હજાર પચીસના એક ભવ્ય આયોજન અને અવસર જે ચલિત પ્રતિષ્ઠાનું થયું છે રાધનપુર ખાતે, ગોવર્ધન ટાઉનશીપ ખાતે, ખુમેશભાઈ રાયકાને ત્યાં ત્યાં સંતો, મહંતો, રાજકીય નેતાઓનો મેળાવડો થવાનો છે. સાથે સાથે ધાર્મિક પ્રજા અહીંની આવી અને દર્શનનો લાભ લે એવું ખુમેશભાઈ રાયકા તરફથી જાહેર આમંત્રણ છે.
છઠ્ઠી તારીખે રાત્રે ડાયરો છે, સાત તારીખે દિવસે ચલિત પ્રતિષ્ઠા છે અને સાત તારીખે રાત્રે જાતર રમેલ છે. તો આ તમામ દર્શનનો લાભ લે અને ભાવિ ભક્તો. આવું આયોજન ઓલ ઓવર પાટણ જિલ્લાની અંદર નથી થયું, આ પ્રથમવાર થવા જઈ રહ્યું છે. ધન્યવાદ છે ખુમેશભાઈ રાયકા અને લોણી પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. શાસ્ત્રી અલ્પેશકુમાર હરીશભાઈ રોઈટાવાળા.